આજે આપણે જોઈએ સરકારશ્રી દ્વારા આપવામાં આવેલ દરેક પ્રાથમિક શાળામાં ધોરણ એકના બાળકોને નિપુણ કેલેન્ડર, જે વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે છે, જે દરેક બાળકને આપવામાં આવ્યા છે અને એ કેલેન્ડર એ બાળક ઘરે લઈ જવાના છે. તો હવે આપણે જોઈએ કે આ કેલેન્ડર જો બાળક ઘરે લઈ આવે છે, તો ઘરે લઈ આવ્યા પછી કેલેન્ડરમાં વાલીની ભૂમિકા શું? દરેક વાલીનો એક પ્રશ્ન છે કે આ કેલેન્ડરનો ઉપયોગ આપણે કેવી રીતે કરવો, જે પોતાના બાળકના શિક્ષણ માટે કરી શકાય. ધોરણ એકના બાળકો માટે છે, ખાસ કરીને ધોરણ એકના જ બાળકો માટે આ કેલેન્ડરનો ઉપયોગ કરવાનો છે. ને આ કેલેન્ડર એ બાળક ઘરે લઈ જાય છે તો ઘરે એવી જગ્યાએ લટકાવે છે કે જે દરરોજ તેની નજર સામે આવી શકે, એ જોઈ શકે, વાંચી શકે. વાલી પણ આ કેલેન્ડર અંદરથી ઘણું બધું વાલીનું પણ કામ છે. તો જે આપણે હવે જોઈએ કે કેલેન્ડરની અંદર વાલીની ભૂમિકા, તો વાલીના માટે પણ એ જ છે કે કેલેન્ડરમાં એકમ ગુજરાતી અધ્યયન સંપુટ અને ગણિત અધ્યયન સંપુટને આધારે ચિત્રો આપવામાં આવ્યા છે, એકમ અનુરૂપ એના શબ્દો આપવામાં આવ્યા છે, ક્યારેક અંકો આપવામાં આવ્યા છે. તો બંને અધ્યયન સંપુટને આવરી લઈને માસવાર બાળક શું શીખે છે એનું આયોજન આ કેલેન્ડરની અંદર છે. કેલેન્ડરની અંદર મહિનાના એકથી ત્રીસ સુધી તારીખ આપવામાં આવી છે, જે આપણે બાળકને પૂછી શકીએ છીએ. વારના નામ પણ આપણે બાળકને પૂછી શકીએ છીએ. વાલીએ શું કરવું એ દરેક માસના અંતે પ્રશ્નોત્તરી આપવામાં આવી છે. એ સિવાયના પ્રશ્નો પણ બાળકને વાલી પૂછી શકે. તો આપણે જોઈએ, હવે આપણે જોઈએ આ નિપુણ કેલેન્ડરના માસવાર જોઈએ. તો જેની અંદર કોઈ પણ કેલેન્ડરનું શરૂઆત આપણે જાન્યુઆરીથી કરીએ છીએ, પરંતુ આ ધોરણ એકનું કેલેન્ડર છે જે શાળાઓ આપણે જૂન મહિનાથી શરૂ થાય છે, એટલે આપણે અહીંયા આ કેલેન્ડરનું શરૂઆત જૂન માસથી કરીએ. તો જૂન મહિનાની અંદર એક સરસ મજાનું ચિત્ર આપવામાં આવ્યું છે. આ ચિત્રમાં છોકરી એક ગીત ગાવે છે, હાથી ભાઈ તો જાડા લાગે મોટા પાડા, આગળ લટકે લાંબી સૂંઢ, પાછળ લટકે ટૂંકી પૂંછ.
આ એક જોડકણું છે. એના પછી નાનું, મોટું, જાડું, પાતળું, ઉપર, નીચે, આગળ, પાછળ, લાંબુ, ટૂંકું, આનો ખ્યાલ આપણે બાળકને આપવાનો છે અને એ ખ્યાલ આ ચિત્રની અંદર બાળકને આવશે. એના નીચે જૂન બે હજાર પચીસ તારીખ છે. જૂન મહિનાની અંદર એકથી ત્રીસ સુધીની તારીખ હોય છે. રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર. ગુજરાતી મહિનો પણ આપ્યો છે, જેઠ અષાઢ, સંવત બે હજાર એક્યાસી. એના તહેવારો છે, દિવસના ચોઘડિયા, રાતના ચોઘડિયા આપ્યા છે. એના નીચે આપ્યું છે આ મહિનાની અંદર શીખવાના મુદ્દા: ઉપર નીચે, આગળ પાછળ, દૂર નજીક, ઊંચું નીચું, જાડું પાતળું, ઓછું વધારે, બાળગીતો અને વાર્તાનું શ્રવણ કથન. એના નીચે આપ્યું છે વાલીને શું કરવું. વાલી મિત્રો, આપના સંતાન સાથે દરરોજ ઉપરના મુદ્દાની ચર્ચા કરો. ચર્ચા માટે નીચે જેવા પ્રશ્નો પૂછી શકાય. પહેલો પ્રશ્ન છે, કયું ઝાડ ઊંચું છે? કે બેટા, ચિત્રમાં કયું ઝાડ ઊંચું છે? તો બાળક બતાવશે. બે, તળાવની અંદર શું શું છે? ત્રણ, ઝાડની પાછળ કોણ છે? ચાર, લપસણીની ઉપર કોણ છે? પાંચ, છોકરી કયું બાળગીત ગાય છે? છ, તમને કયું ગીત આવડે છે? સાત, બાળકો કઈ કઈ રમત રમે છે? આઠ, તમને કઈ રમત રમવી ગમે છે? નવ, તમને ગમતી કોઈ એક વાર્તા કહો. ઝાડ પર કેટલા પક્ષી બેઠા છે? અગિયાર, હાથી સૂંઢથી પાણી કેમ ઉડાડતો હશે? બાર, તમે ક્યારે પતંગિયાની પાછળ ભાગ્યા છો? આ સિવાયના પ્રશ્નો પણ વાલી મિત્રો બાળકોને પૂછી શકે છે. જુલાઈ મહિનાની અંદર એક સરસ મજાનું ચિત્ર આપ્યું છે, જેમાં વિવિધ પ્રકારના આકારો આપવામાં આવ્યા છે. ટીવીની અંદર વિવિધ શાકભાજી છે, ઘડિયાળનું ચિત્ર આપવામાં આવ્યું છે અને એકમ અનુરૂપ શબ્દો પણ આપવામાં આવ્યા છે. અને અહીંયા એક ચિત્ર આપવામાં આવ્યું છે અને એ ચિત્રની અંદર નાના નાના એકમ અનુરૂપ મૂળાક્ષર મૂકવામાં આવ્યા છે, જેમાં એક મૂળાક્ષર છે જા, ન, ગ અને મ. તો આપણે બાળકને પૂછી શકીએ કે બેટા, આ ચિત્ર છે, ચિત્ર શાનું છે? તો બાળક કહે છે કે જામફળનું ચિત્ર છે. તો આ ચાર મૂળાક્ષરોમાંથી જામફળમાં કયો મૂળાક્ષર આવે છે? તો જામફળનો મૂળાક્ષર છે જા. ત્યાર પછી આપણે એને શબ્દો પણ વાંચાવી શકીએ. બોર્ડની અંદર આપેલા શબ્દો નામ, માગ, ગગન, ગામ, જા, જમના, જા શબ્દો આપ્યા છે. એના પછી આગળના મહિનાની જેમ જ કેલેન્ડરમાં તારીખ, વાર, ગુજરાતી મહિનો, વિક્રમ સંવત, ચોઘડિયા. એના પછી પાછું આપવામાં આવ્યું કે આ મહિનાની અંદર શીખવાના મુદ્દા, ઘન આકારો, આ વિવિધ આકારો, ગબડતી અને સરકતી વસ્તુઓ. આ વસ્તુઓ છે એમાંથી કઈ વસ્તુ ગબડે છે, કઈ વસ્તુ સરકે છે. પછી ગ, મ, ન, જ અને કાનો, ગ, મ, ન, જ અને કાનો, આટલી વસ્તુઓ એ ગુજરાતી અધ્યયન સંપુટ અને ગણિત અધ્યયન સંપુટની અંદર શીખશે. ત્યાર પછી બાળકના વાલી વાલી મિત્રોને તેમના સંતાન સાથે દરરોજ ઉપરના મુદ્દાની ચર્ચા કરો. ચર્ચા માટે નીચે જેવા પ્રશ્નો પૂછી શકાય. આ ચિત્રની ચર્ચા કરવાની છે અને એના પ્રશ્નો નીચે છે કે ચિત્રમાં આપેલ કઈ કઈ વસ્તુઓ ગબડી શકે? આ ચિત્રમાં બધી વસ્તુ છે, એમાંથી કઈ વસ્તુ ગબડી શકે? બે, ચિત્રમાં આપેલ ગોળ વસ્તુઓ જેવી ગોળ વસ્તુ તમારા ઘરમાં છે? ત્રણ, ચિત્રમાં દેખાતી ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? ચાર, ચિત્રમાંની કઈ કઈ વસ્તુઓ સરકી શકે તેવું લાગી શકે છે? પાંચ, ઋષિ પાસે બાળક શું શીખતો હશે? છ, તમને કયા શાકભાજી વધારે ભાવે છે? સાત, ચિત્રમાં રેડિયો, કેમેરો અને રિમોટ ક્યાં છે? આઠ, દિવાલ પરના બોર્ડમાં લખેલા શબ્દો વાંચી બતાવો. હવે આપણે જોઈએ ઓગસ્ટ માસનું. ઓગસ્ટ માસની અંદર ચિત્ર આપવામાં આવ્યું છે. ચિત્રની અંદર એક જોડકણું આપવામાં આવ્યું છે. આવરે વરસાદ, ઢેબરિયો પરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. વાદળ ઉપર સરસ મજાનું જોડકણું લખ્યું છે. એના પછી બાળકો રમે છે. એક બાજુ બોર્ડ મૂક્યું છે ઝાડ નીચે, જે બોર્ડની અંદર શબ્દો વાક્યો લખ્યા છે જે બાળકને આ મહિનાની અંદર શીખવાના છે. આ દાદા કંઈક વિચારે છે. અહીંયા મૂળા અહીંયા અંકો લખેલા છે, અહીંયા વાક્ય લખ્યા છે અને નીચે રમત પણ બાળકો રમે છે.
બાળકોએ સંતાકૂકડી રમે છે તો અમુક બાળકોએ સંતાઈ ગયા છે. હાથીનું ફેમિલી જાય છે, કબૂતર બેઠા છે. અહીંયા વાક્ય લખ્યા છે, નરમ નમન ગરમ જમે. પહેલું વાક્ય છે નમન ગરમ જમે, ગગન રમત રમે, વેદને રસ ગમે, દેવ રસ જમે, મેના સેવ જમે, મેના રાસ રમે. તો આ બાળક કહે છે કે દેવ આવ. દેવ, બીજો બાળક પણ બોલે છે દેવ આવ. અહીંયા એક બાળક એ ગણે છે, એક બે ત્રણ ચાર પાંચ છ, એ રીતે ગણતરી કરતો હોય છે. ગણતરી પૂરી થઈ એ દાવ લેવા જશે. દરેક બાળકો જે રમે છે રમત, એમની ટી શર્ટ પર એક અંક લખવામાં આવ્યો છે. બે બાળકોએ વૃક્ષ વાઈ અને પાણી પાવે છે. એક ભાઈએ શાકભાજી લઈ ફળ ફળાદી વેચવા જાય છે. એની નીચે કેલેન્ડર આપવામાં આવ્યું છે. એના નીચે આ મહિનામાં બાળકો શું શું શીખશે એના માટે શીખવાના મુદ્દા આપવામાં આવ્યા છે કે ધોરણ એકમાં એકથી નવ, ઓગસ્ટ મહિનાની અંદર એકથી નવ શીખશે. વ, ર, સ, દ અને માત્ર. વ, ર, સ, દ અને માત્ર આ મૂળાક્ષર શીખશે, મૂળાક્ષરથી બનતા શબ્દો શીખશે, વાક્યો શીખશે. એના પછી વાલી મિત્રો, આપના સંતાન સાથે દરરોજ ઉપરના મુદ્દાની ચર્ચા કરો. ચર્ચા માટે નીચે જેવા પ્રશ્નો પૂછી શકાય. આકાશમાં કેટલા પક્ષી ઉડી રહ્યા છે? બીજો છે, ચિત્રમાં કેટલા હાથી દેખાય છે? ત્રણ, ઝાડ પર કેટલા કબૂતર બેઠા છે? ચાર, ભાઈ બહેન શું કરી રહ્યા છે? પાંચ, ચિત્રમાં આપેલ એકથી નવ અંકો ઓળખી બતાવો. છ, લારીવાળા ભાઈ શું વેચી રહ્યા છે કહો. સાત, તમને ચિત્રમાં આપેલું જોડકણું ગાતા આવડે છે? આઠ, ચિત્રમાં આપેલ વાક્યો વાંચી બતાવો. હવે આપણે જોઈએ સપ્ટેમ્બર માસ. સપ્ટેમ્બર માસની અંદર કંઈક ઉત્સવ ઉજવી રહ્યા છે, જેની અંદર ઉપર તોરણ બાંધ્યા છે, ફુગ્ગા લટકાડ્યા છે તોરણમાં. અહીંયા પરિવાર એક દીવો સળગાવી અને ગિફ્ટો લઈ આવ્યા છે, એટલે જન્મદિવસ ઉજવી રહ્યા છે. બે છોકરાઓ નાચે છે, ફળફળાદી છે, બિસ્કિટ છે, ચોકલેટ છે, પૂરી છે, મીઠાઈઓ પણ છે. અહીંયા ચાર સારી ટેવોનું ચિત્ર આપ્યું છે. એક બોર્ડ છે જેની અંદર શબ્દો છે અને આ બાજુ બોર્ડ છે જેની અંદર વાક્ય છે. હવે તોરણમાં જોઈએ તો એકથી વીસ સુધીના અંકો આપ્યા છે અને મૂળાક્ષરમાં ક, બ, અ, છ, ન.
કા બા આ છા ગા, કે બે એ છે વે, ગે મા ને જ રે મૂળાક્ષર આપ્યા છે. હવે શબ્દો આપ્યા છે કામ, બાગ, આમ, છાણ, એક, છે, કેમ, બેસ. વાક્ય છે આ બા છે, બા કામ કરે છે, આ બેન છે, બેન રમે છે. હવે સપ્ટેમ્બર મહિનાની અંદર આપણે બાળકો શીખશે તો દસ થી વીસ, દસ થી વીસ સુધીના અંકો શીખશે. આગલા મહિને એક થી નવ સુધીના અંકો શીખી ગયા છે, તો આ મહિનાની અંદર દસ થી વીસ સુધીના અંકો શીખશે અને ક, બ, અ, છ, એ અને આ આટલા મૂળાક્ષર શીખશે. એટલે ફુગ્ગાની અંદર એ મૂળાક્ષરોનો સમાવેશ કરી દીધો છે. જ્યાં છોકરાઓને ટી શર્ટ પર મૂળાક્ષર લખ્યા છે, જેનો જન્મદિવસ છે એને શર્ટ પર અંક લખ્યા છે. અહીંયા સારી ટેવ છે પક્ષીઓને ચણ નાખવું, માતા પિતાને પગે લાગવું, ગાયને ઘાસ ખવડાવવો અને વૃક્ષને પાણી પાવું. સપ્ટેમ્બર માસની તારીખો છે એકથી ત્રીસ, રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર ને શનિવાર, એમ અઠવાડિયાના વાર પણ છે. નીચે વાલી મિત્રોએ આપના સંતાનને દરરોજ ઉપર મુજબ મુદ્દાની ચર્ચા કરવી અને ચર્ચા માટે નીચેના પ્રશ્નો પૂછી શકાય. એટલે કે વાલીએ બાળક સાથે આ ચિત્રની ચર્ચા કરવાની અને ચર્ચા કરતા કરતા આપણે બાળકને પ્રશ્ન પૂછવાના છે કે તોરણમાં કેટલા અંકો આપેલા છે, આ તોરણની અંદર કેટલા અંકો આપેલા છે, ફુગ્ગા ઉપર કયા કયા અક્ષરો લખ્યા છે, આ ફુગ્ગા છે તો ફુગ્ગા ઉપર કયા કયા અક્ષરો લખ્યા છે, આપણે કયા કયા તહેવારોમાં દીવા પ્રગટાવીએ છીએ, આપણે કયા કયા તહેવારોમાં દીવા પ્રગટાવીએ છીએ. ચિત્રમાં આપેલ વાક્ય અને શબ્દ વાંચી સંભળાવો અથવા વાંચી બતાવો. આ શબ્દો છે અને અહીંયા વાક્ય છે, આ બાળક સાથે આપણે વંચાવવાનું છે. પક્ષીઓ ચણ શા માટે નાખવું જોઈએ, પક્ષીઓને ચણ શા માટે નાખવું જોઈએ એ બાબત પર આપણે ચર્ચા કરવી જોઈએ. બાળક એના કાલી કાલી ભાષામાં જવાબ આપશે, કાલી ગેલી ભાષામાં, પછી આપણે પણ એનું સમજાવવાનું છે. ત્યાર પછી જન્મદિન ઉજવણીમાં ખાવાની કઈ કઈ સામગ્રી દેખાય છે, આ જન્મદિવસની ઉજવણી કરે છે એની અંદર કઈ કઈ સામગ્રી દેખાય છે, ચિત્રમાં દેખાતી વિવિધ વસ્તુઓ ગણી બતાવો.
આ પ્રશ્નની અંદર ગણિતને સંલગ્ન પ્રશ્ન પૂછ્યો છે. તમારા જન્મદિવસે તમે શું શું કરો છો? હવે આપણે જોઈએ ઓક્ટોબર માસ. ઓક્ટોબર માસની અંદર સરસ મજાનું આનંદ મેળાનું ચિત્ર આપ્યું છે. બાળકોને કહીએ ને કે આનંદ મેળો, લગભગ બાળકોએ આનંદ મેળો જોયો હોય ને આનંદ મેળામાં કદાચ ન ગયા હોય તો મેળો પણ જોયો હોય. અને મેળાની અંદર, આનંદ મેળામાં કે મેળાની અંદર આવતી વસ્તુઓ નું આપણે બાળકો જોડે નિરીક્ષણ કરાવવાનું છે. એમાં કયા કયા સ્ટોલો છે, કઈ કઈ વસ્તુઓ છે, કેટલા છોકરાઓ છે, છોકરાઓ શું કરી રહ્યા છે. અહીંયા ભાવ આપ્યો છે કે મીઠાઈની વસ્તુ છે તો મીઠાઈની વસ્તુના શું શું ભાવ છે. પછી નાસ્તો છે. અહીંયા આનંદ મેળામાં પ્રવેશ દ્વાર ટિકિટો છે, ચકડોળ છે, મોટી ચકડોળ છે, ફુગાફોડ છે, પછી નાની ચકડોળ છે. તો હવે મોટી ચકડોળ માટે કેટલા રૂપિયા છે, ફુગાફોડ માટે કેટલા રૂપિયા છે, નાની ચકડોળ માટે કેટલા રૂપિયા છે. આ મીઠાઈની દુકાન છે, આ ફળફળાદી છે, એની નીચે અહીંયા મીઠાઈની દુકાન છે અને અહીંયા ગરમા ગરમ નાસ્તાની દુકાન છે. અહીંયા એક બલૂન છે જેની અંદર બે બાળકો બેસી અને સફર કરી રહ્યા છે. એના પછી અહીંયા શબ્દો પણ આપવામાં આવ્યા છે, ચિત્રો પણ શાકભાજીના આપવામાં આવ્યા છે. ગણિત અને ગુજરાતી બંને પાઠને ભણી અને એક સરસ મજાનું અહીંયા ચિત્ર બનાવવામાં આવ્યું છે. હવે અહીંયા પ્રશ્નો છે કે આ મહિનામાં આપણને શું શું શીખવવાનું છે? તો બાળક શું શીખશે? પ, ડ, ત, ણ, ઈ અને ઈ આટલા મૂળાક્ષર શીખશે. એની સાથે સાથે એક અંકના સરવાળા અને બાદબાકી પણ શીખશે. આની અંદર આપણે બાળકોને મૌખિક બાદબાકી પણ, સરવાળા અને બાદબાકી પણ કરાવી શકીએ. હવે આની અંદરના શબ્દો જોઈએ તો અહીંયા છે પીપ, દાદી, કાબર, નાચે, છત, ચણ, મીના, કણ, રણ, વણ, ગણ, ચણ, દણ, પડ, રડ, અડ, ચડ, વડ, તડ, તર, ડર, વર, નર, દર, પર, પાડી, વાપી, છાપી, તાપી, આપી, રાણી, વિમાન, કિસાન, કાકડી અને નાવડી, દૂધી, બકરી, તરબૂચ, સગડી, સિપાઈ, નિસરણી. એટલે કે આની અંદર જે શબ્દો આપ્યા છે, એની અંદર રસવઈ અને દીર્ઘઈ, પ ડ ત ળ, રસોઈ અને દીર્ઘઈના શબ્દો આપ્યા છે. હવે એની અંદર જો બાળકો બેઠા છે ત્યાં બધા જ શાકભાજીના ચિત્રો છે. આ છોકરી છે, છોકરી કહે છે હું મેળામાં છું, મારી પાસે ત્રીસ રૂપિયા છે. હવે છોકરી જોડે ત્રીસ રૂપિયા છે અને એને આ બધું ફરવું હોય તો એને આપણે પૂછી શકીએ કે જો બેટા, આ મીના નામની છોકરી છે એ નિસરણી મોટી મોટા ચકડોળમાં બેસવાનું કહે છે, તો હવે મોટા ચકડોળમાં એને બેસવું હોય તો કેટલા રૂપિયા આપવા પડે? તો કે પાંચ રૂપિયા. જો એના જોડે ત્રીસ રૂપિયા છે, એમાંથી પાંચ રૂપિયા જો એ મોટા ચકડોળ વાળાને આપે તો તારી જોડે કેટલા બચે? આવું પણ પૂછી શકાય. એને પૂછી શકાય કે જલેબી કેટલા રૂપિયાની છે, કાકડી કેટલા રૂપિયાની છે. આ પહેલા એને નાણાં વિશે ખ્યાલ આપવો પડશે. એના નીચે ઓક્ટોબર માસની અંદર કેટલા દિવસો આવે છે? તો એકથી એકત્રીસ દિવસો આવે છે. એની અંદર આવતા તહેવારો, આ વખતે દિવાળી, બેસતું વરસ, ભાઈબીજ, લાભ પાંચમ, આ બધા જ તહેવારો આવે છે. હવે અઠવાડિયાના વાર છે. નીચે વાલી મિત્રોએ પોતાના સંતાનને દરરોજ ઉપરના મુદ્દાની ચર્ચા કરો અને ચર્ચા માટે નીચેના પ્રશ્નો પૂછો. પૂછવા માટે પ્રશ્નો પણ આપણને આપ્યા છે કે આનંદ મેળામાં તમને ગમતી ચીજ વસ્તુઓ કઈ છે? આનંદ મેળો છે એમાં બાળકને પૂછાય કે તને કઈ કઈ વસ્તુ ગમે છે. ફળોના સ્ટોલ પર કયા કયા ફળો છે? ફળનો સ્ટોલ છે, લાજવાબ તાજા ફળ, એની અંદર કયા કયા ફળો છે? ચિત્રમાં દેખાતા શબ્દો વાંચો અને વસ્તુના નામ બોલો. ચિત્રમાં જે શબ્દો દેખાય છે વાંચો ને વસ્તુના નામ બોલો. તમારે ફુગ્ગા ફોડવા હોય તો કેટલા રૂપિયાની ટિકિટ લેવી પડે? અહીંયા જવું પડશે. બાળક આ જોશે અને કહેશે કે કેટલા રૂપિયાની ટિકિટ લેવી પડે. મોટા અને નાના ચકડોળમાં બેસવા કુલ કેટલા રૂપિયા જોઈએ? આનો સરવાળો કરવો પડશે નાના ચકડોળ અને મોટા ચકડોળનો. મોહનને દસ રૂપિયા આપી બે કેરી લીધી તો તેને કેટલા રૂપિયા પાછા મળશે? આ જવાબ એ મૌખિક સરવાળા માટે આપણે પૂછવામાં આવે છે. તમને યાદ હોય તે મેળા વિશે જણાવો. ચિત્રમાંથી પ અક્ષરથી શરૂ થતી ચીજ વસ્તુઓના નામ બોલો.